જો તમે જૂની કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડી રાહ જુઓ. એક એપ્રિલ બે હજાર પચીસથી જૂના વાહનોના સંચાલનને લઈને નવા નિયમો અમલમાં આવવાના છે. આ નિયમો હેઠળ જો તમારા વાહનની ઉંમર પંદર વર્ષ પૂર્ણ થઈ ગઈ હોય અને તેનું રજિસ્ટ્રેશન લંબાવવામાં ન આવ્યું હોય તો તેને ઘરે રાખવું ગેરકાયદેસર ગણાય છે. નવા નિયમો અનુસાર વાહનની ઉંમર પૂરી થયાના એકસો એંસી દિવસની અંદર તેને રજિસ્ટર્ડ સ્ક્રેપિંગ અથવા કલેક્શન સેન્ટરોમાં જમા કરાવવું ફરજિયાત છે. જો આમ ન કરવામાં આવે તો વાહન માલિક સામે દંડ લાદવામાં આવી શકે છે, વાહનનું રજિસ્ટ્રેશન રદ થઈ શકે છે અને અન્ય કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. આ ઉપરાંત વાહન ઉત્પાદકોએ પણ દર વર્ષે ચોક્કસ સંખ્યામાં વાહનોના સ્ક્રેપિંગનું પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. ત્યારબાદ જ તેમને નવા વાહનોનું ઉત્પાદન કરવાની મંજૂરી મળશે. કૃષિ કાર્યમાં રોકાયેલા વાહનોને આ નિયમોમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ નવા નિયમો વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે લાગુ કરવામાં આવી રહ્યા છે. આ નવા નિયમો જૂની કાર ખરીદવાનું વિચારી રહેલા લોકો માટે એક મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે તેમને વાહનની ઉંમર અને રજિસ્ટ્રેશન અંગે તપાસ કરવી જરૂરી બનશે, જેમાં જો તે યોગ્ય જણાય તો તેનું રજિસ્ટ્રેશન પાંચ વર્ષ માટે લંબાવી શકાય છે. હાલમાં નવી સ્ક્રેપિંગ નીતિમાં મંત્રાલય દ્વારા નિર્ધારિત વાહનોની સરેરાશ ઉંમર પરિવહન વાહનો માટે મહત્તમ પંદર વર્ષ અને બિન પરિવહન વાહનો માટે વીસ વર્ષ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.